હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાનું છે ગેળાના મંદિરે, હનુમાનના દાદાના મંદિરે જવાનું છે આજે. તો આપણે જઈએ ને વિડીયો એન્ડ સુધી જોજો. પસંદ આવે ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને એક લાઇક કરી દેજો. કમેન્ટ જણીને જણાવજો તમારું નામ. હા, તમે કયા કયા ગામથી તમે જોવો છો વિડીયો, તો કોમેન્ટ કરીને મને જણાવજો. તો આપણે હવે નીકળીએ બાઇક લઈને. તો હવે લાંબો વિડીયો થઈ જાય તો આપણે ફટાફટ નીકળીએ. વચ્ચે ગામ આવશે તો આપણે બે ત્રણ ગામના પણ વિડીયો બનાવી લઈશું અને આમાં અપલોડ કરીશું. અને હનુમાન દાદાના મંદિરે ગેળા ગામ, ત્યાં નારિયેળનો ઢગલો છે, મોટો ઢગલો, એટલો મોટો છે કે એક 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 તમે નારિયેળ નાખો તો ઉપરથી પડે નહીં એવું કહેવામાં આવે છે, બરાબર. અને એટલો મોટો ઢગલો છે કે તમે તો દેખાવો જ ન ત્યાં, એટલો મોટો ઢગલો છે, બરાબર. તો આ વિડીયોમાં તમે એ ઢગલો બતાવીશું ગેળાનો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, બરાબર.
ફાઇનલી આપણે ઘરેથી તો નીકળી ગયા છીએ ચૌડા રોડથી, બરાબર. ચૌડા રોડ આવે છે, હોટલ છે બાજુમાં, એ આપણે નીકળી ગયા છીએ, બરાબર. જો મિત્રો, લાકડાનું સરનું બોર્ડ આવ્યું, લાકડા. મિત્રો, હવે આવશે વિસનગર બસ સ્ટેશન છે, બરાબર. જપ આવી ગયું અને આ પેપડો છે. ફાઇનલી આપણે આવી ગયા છીએ ગળાના મંદિરે. તો મિત્રો, આ મંદિર છે ગળાનું અને આ બાજુ ઢગલો છે નારિયેલનો. મિત્રો, આ નારિયેલનો ઢગલો છે ગળા મંદિરનો અને આ બાજુ દુકાનો છે આવેલી છે. પેલી બાજુથી અવરાય છે.
એક ફોટો પાડે.
તો કમલેશભાઈ અમારી સાથે છે અને આ બાજુ પણ ઢગલો છે.
તો આ બાજુ નારિયેળની પણ દુકાનો છે.
હલો, હા, હવે હમણાં જ પહોંચ્યા.
કોરે મોરે ગળી છે અને કોરે મોરે આ જો નારિયેલ છે, આ નારિયેલનો ઢગલો છે.
તો સુંધા માતાજી તો આમ કચરું થયેલું હોય સુંધા માતા હતો. સાગર પૂજા સપના બીજા રિક્ષાવાળા.
તો મિત્રો, આ બાજુ તો કોટ કરેલો છે. તો મિત્રો, આ મંદિર તમે આવો તો પાંથાવાડાથી 70 કિલોમીટર પડે છે અંદાજે.
તો કઈ સડાવારી સાગર ઓડે.
અને લલિતજી ફોટા પડાવે છે અંદર, તમે જોઈ શકો છો. અને પેલું છે મંદિર સામે, જો અહીંયા કહેવાય છે કે જૂનું થડ હતું પહેલાં. તમે પણ અહીંયા આવી શકો છો નારિયેળ જોવા માટે, નારિયેળનો ઢગલો. જો મિત્રો, જોઈ શકો છો
આ હોનારો કડું લેવું હોય.
ફોટા, જો કડા છે અહીંયા, સોનાના કડા છે, જુઓ.
હા, સાગે સાગે ડાલામ લટકાડવા હનુમાન દુઈ તો લઈ લે.
આ રહ્યા હે
હમ લઈ લે યાદગાર. એટલે એ તો હું બેસી માર્યો આમ
ગાડી,
દિલીપ તો
ગાડી ફેમસ ભજીયા છે ગેળાના, તો અમે અહીંયા ખાવા આવ્યા છીએ. મિત્રો, ચાલો હવે આપણે અહીંયા સમાપ્ત કરીએ વિડીયોમાં.
હવે આપણે જઈએ છીએ ઘરે
હવે ઘરે જવાનું છે, તો અહીંયા સમાપ્ત કરીએ.
અને તો બાઈક લેવા જાય.
તબ તક કે લીએ બાય બાય.